જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે શરીરમાં એવું છે કે હોટલમાં જમવા જવાનું હોય ને, હોય જ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હાલો મિત્રો, જો હે ને વિડીયોમાં હમણાં બે ત્રણ દી let go આમ આડાવડું થઈ ગયું હતું, એટલે કે હે ને મેરેજના વિડીયો મૂકતી હતી અને પછી આપણે મહાશિવરાત્રિનો વિડીયો મૂક્યો હતો. એટલે મેરેજ એનિવર્સરીના દિવસે જે વસ્તુ લીધી છે એ વિડીયો આપણે થોડોક એમ કે બે ત્રણ દી આડાવડો થઈ ગયો છે, એટલે મેરેજ એનિવર્સરીના દિવસે જ ઉતારેલો છે, પણ મૂકવામાં મોડું થઈ ગયું છે. બીજા વિડીયો મૂકવાના હતા ને એટલા માટે થઈને. એટલે તો એટલે એવું છે, પણ એને એમાં એવું છે, ગામડેથી મારા એક કાકાજી સસરા છે, એ આજે આવ્યા છે અમારા ઘરે, એટલે આજે કંઈ જવું નથી. પછી એમાં એવું થાય, પછી એ બે ભાઈઓ બાપુ ને કાકા બે ઘરે જમવાનું બનાવી, એને હોટલમાં માફક ના આવે એટલે એ ખાય નહીં કાંઈ, એટલે એનું ઘરે બનાવવું ને અમે બે જઈએ તો એ કંઈ સારું ન લાગે, એટલે હોટલનો પ્રોગ્રામ બંધ રાખ્યો છે અને ઘરે બનાવવાનું છે. તો અમેરિકન શ્રીખંડ લઈ આવી છું અને પૂરી અને બટેટાનું શાક ને એવું બધું બનાવશું, એટલે એનિવર્સરીની મીઠાઈ પણ થઈ જાય અને કાકાજીની મહેમાની પણ થઈ જાય, એટલે એવું થાય. અને બનાવવાનું તો હતો બીજો જ પ્રોગ્રામ, એમ હતું કે હોટલમાં નહીં જઈએ ને તો બીજું કાંઈક ઘરે બનાવશું, પણ એવું છે કાકાને ને બાપુને ને પછી હાલે નહીં, એટલે આપણે કીધું શ્રીખંડ લઈને તો બધું હાલી જાય, નકર બદામ શેક ને ફ્રૂટ સલાડ ને એવું બનાવવું હતું, પણ કદાચ મેં કીધું નહીં ન ભાવે તો કાકાને, એટલે હમણાં જો અમેરિકન શ્રીખંડ લેવા ગઈ હતી તો લઈને આવી ગઈ છું. એટલે આજે એ રસોઈમાં બનાવવાનું છે. તો હાલો બધા શ્રીખંડ ખાવા. અને ઘણા બધા મારી મેરેજ એનિવર્સરીની પાર્ટી માગતા હતા, તમે કોઈ આવ્યા હતા નહીં? આવ્યા હોત તો હું કેવું મસ્ત ગોઠવત અને કેવું મસ્ત તમારી વાહે મને ખાવા મળત, પણ તમે આવ્યા નહીં. એમાં તો જો મને કંઈ મળ્યું નહીં. અમારા ભરતભાઈ ની બધા કહેતા હતા કે અમે આવશું તમારી એનિવર્સરીમાં, કાંઈ આવ્યા નહીં. એ કંઈ આવ્યા હોત તો કંઈક ગોઠવત, ડેકોરેશન ને મોટે પાયે રાખત કંઈક. આ તો આવ્યા નહીં, એટલે જો ઘરના ઘરના સહી તો જો કંઈ લઈ નહીં જાય કે ફરવાય ન ગયા કંઈ નહીં. અને એવું છે ઘરે એમને સિમ્પલ રોડવી નાખ્યું છે એટલે હાલે ને, બીજું તો હું. અને આજે એને કામ ચાલુ હતું એટલે ક્યાંય જઈ હગી એમ હતા નહીં, પછી એમાં આવી ગયા છે મહેમાન, એટલે એને જોતું હતું ધોળવું હતું ને ઢાર મળી ગયો,
अभी मजा आएगा ना।
એટલે કાકા છે ક્યાંય જવાય થોડું. એટલે જો કે મેં એની વાત જ નથી કરી, વાત કરું તો એ હા ન પાડત, એટલે ખોટી વાત શું કામ કરવી જોઈએ? મહેમાન ઘરે હોય તો પછી એવું વિચારવાનું જ ન હોય ને જવા બાબતના. એટલે જો એમના માટે લીધી છે ગિફ્ટ, તો હવે ગિફ્ટ જોઈ સાંજે આવે પછી બતાવવાની હે, આખો દિવસ તો કંઈ બતાવી નથી. તો હાલો મિત્રો કહી દો આમાં શું હશે?
એટલે એવું છે. એટલે એમ તો તમને ખબર પડી જાય કેમ કે આનો શોર્ટ વિડીયો જે બનાવવાનો છે ને એ સાંજે મૂકી દઈશ, અને આ વિડીયોનો વારો તો હજી બે દી પછી આવીએ. એટલે હે ને તમે ભાઈ કહી જ દે હું પૂછી એટલે કે આમાં શું છે એમ. એટલે એવું છે. તો આ ગિફ્ટ બહુ મોંઘી એવી છે, એમ તો પંદરસો બે હજારની ગિફ્ટ છે. હેલો મિત્રો, મેરેજ એનિવર્સરીની ગિફ્ટમાં મારા માટે ગોલો લઈ આવ્યા છે. જો કેટલો મસ્ત અને સરસ છે ને, જોતા જ મન થઈ જાય ખાવાનું. એટલે મસ્ત અને સરસ ગોલો છે. આજે અમારા ઈ એટલે કે અમારા રાણા સાહેબ ગોલો લઈ આવ્યા છે મારા માટે. કેવો સરસ છે જોવો તમે. હાલો બધા જમવા, એટલે કે ગોલો ખાવા.
હા બોલો, શું છે
બોલો નહીં કઈ ગિફ્ટ નાખું.
આ ગિફ્ટમાં? શું છે આમાં? હે શું કે સમજાતું નથી. ગાભા નકરા માહિતા શું આમાં તો?
कैसा लगा मेरा मजाक?
હમ વાહ. હમ છે અસલ. આપણા માટે ગિફ્ટ આવી.
બોલો હવે.
જો આપણા માટે ગિફ્ટ આવી એમ કપડાની જોડી મેરેજ એનિવર્સરીની.
મેરે મેરે મેરેજ એનિવર્સરીની ગિફ્ટ દીધી મેં એને. એને હે ને આજે મારા માટે ગોલા લઈ આવ્યા હે. જો
આપણે ગોલામ રોડવી દીધું. એને પકડો.
એને ગોલામાં રોડ્યું છે ને, મારે હે ને પંદરસો બે હજાર જોડ પડી હો.
એ તો એ તો પણ
કિંમત જોઈ લ્યો, કિંમત જોઈ લ્યો. ક્યાં ગયા જો, સાતસો ને બ્યાસી રૂપિયા શર્ટના હે અને પેન્ટ પેન્ટ બારસો નવ્વાણું રૂપિયા. કર લેજો મિત્રો હિસાબ કેટલો થાય.
થઈ તો જાય ને.
લે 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 લે, ઈ કે થઈ તો જાહે ને, માફ કરી લેજો, પણ અત્યારે જ કરીને પાછા હું મને પેક કરવા દઈ દેવાના.
હું પાછા મારા કપડા હું ગમે કરું.
એ બુધવારે બુધવારે એને દર બુધવારે નવી જોડ જોઈએ હે. આમે કેવા હાટું લીધી ખબર હે?
કેવા હતો
ગગન વાડમાં પહેરવાની હે.
તો પછી તો કે ગિફ્ટ ના કહેવાય.
ઈ વાડ હાટું રેવા દે ને, હવે કઈ વાડ ને વાર નથી જાજી.
એવું છે.
ગઈમાં કે નહીં?
હા અસલ છે.
કલર આવો હતો એકેય નતો ને?
હા ના આવવાનું તો રેડી.
હા જો મસ્ત લઈ આવી ને ગિફ્ટ મિત્રો, કેવી સરસ છે જોડ જો.
હા છે. હા પહેલી વાર લીધે હારે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
યો માય કે પહેલી વાર હારી લીધી. કેવી વાતો કરી નાખી તમે.
હા હા હા.
હવે કેદી લઈ આવી હતી ઈ ખબર?
ના
અચ્છા
આવી જ લઈ.
હા, તો આજ જ લઈ આવી.
પૈસા દીધા વાપરેલા.
એ મેં મારા પૈસાની લીધી, હાલી હું નીકળ્યા, મારા પૈસાની લીધી.
તો તો વાંધો નહીં. હા વાંધો.
એ તો ઠીક છે, પણ કાલ ઈ મને કહે કારખાને હું ભાંગ પીને આવ્યો છું. ના, એ બપોરે કે મારે શું ભાંગ પીવી હે, તો મેં કીધું વાંધો નહીં, હું શંકર દાદાના મંદિરે જાઉં ને તો તમારા હાટું થોડીક ભાંગ લેતી આવી. ત્યાં તો હાંજે એ આવ્યા ને કંપની હતી તો હું રસોઈ કરતી હતી, તો આવીને એકલા એકલા નકરા દાંત જ કાઢે, દાંત જ કાઢે. તે મેં કીધું આ મારા સામું ઘડીક તો હું મારા સામું જોવા માંડી. મેં કીધું કઈ આમ વાંધો નથી ને, હું કઈ મોઢે આમ કઈ સોયટું હોય કે વાળ બાળ હરખા ના હોય તો હું કદાચ મારા દાંત કાઢતા ગયા, તો વળી સામું જોવા દાંત કાઢે. પછી પછી મને યાદ આવ્યું, હું પછી યાદ આવ્યું હું કારખાને ભાંગ પીવાનું કહેતા હતા ને તાન ભાંગ સડી ગઈ છે ને એટલે
હલો.
आई, हे भगवान, तेरी लीला अपरंपार है।
અત્યાર નહીં દાંત કાઢે, એટલે હા ને કાલ ભાંગ પીને આવ્યા હતા.
હા રે ભાઈ.
લગભગ નહીં કાઢ્યા હોય ને તો બે કલાક એકલા એકલા દાંત જ કાઢે. જઈએ હા મુજબ તો દાંત જ કાઢતા હતા. મેં કીધું દાંત કેમ કાઢે, યાદ નતો આવતો. પછી રહી રહી યાદ આવ્યું કે ભાંગ પી ગયા.
હારો બંધ.
એટલે મિત્રોને કેવું તો પડે ને કેવું કરો હોય, નકર મિત્રો કે મારે આમ તો કેવું નતું, આજ મેરેજ એનિવર્સરી છે ને, મેં કીધું મૂડ બગાડવું નથી થતા, મૂડ જ તો તે જ હતું. જો મેં કપડાની જોડ અને અમેરિકન શ્રીખંડ ખવડાવ્યું છે અને એણે મને ગોલો
બસો.
બસો વાળો ગોલો ખવડાવ્યો. ઈ કે બસો માથે કંઈક દીધા તે ને સાલી દીધા કે વી ફિક્સ બસો નો બસો દહ બસો દહ નો ગોલો ખવડાવ્યો.
બસો દસ. બસો દસ.
જોવું જોઈએ, હારા જ કહેવાય ને, પણ એના કરતા હું વધી ગઈ હો મિત્રો. વાંધો ન આવ્યો હો મિત્રો, જોડ તો એને ખૂબ જ અને મસ્ત ગમી ગઈ છે. જો તમે આ કલર એ અમે હતો નહીં એને, અને એને ગમી પણ બહુ જ. બીજી બધી જોડુના કલર ને બીજા બધા હતા જ છે, પણ આજ ફેરે મેં કીધું છે ને. ચલો મિત્રો, જો મેરેજ એનિવર્સરીમાં મને અમારા એક આશાબેન મકવાણા કરીને છે, સાવડાના દીકરી છે, તો એમને મેરેજ એનિવર્સરી મારી હતી ને, તો મને આ સાડી ગિફ્ટ કરી છે. જો મિત્રો કેવી સાડી છે, જરૂરથી જોઈ લેજો કેવી લાગી તમને આ સાડી. મસ્ત છે ને, મને તો બહુ જ ગમે છે હો, બહુ સરસ છે. એટલે એવું છે, એણે મને ગિફ્ટ કરી છે. આમાં મારા સબસ્ક્રાઈબર પણ છે અને સાવડાના દીકરી છે એટલે મારા સસરાના બેન થાય અને એમના ફઈ થાય એટલે મારા ફઈજી સાસુ થાય, અને અમારા સબસ્ક્રાઈબર છે એટલે એ અમારા વિડીયો રોજ જોવે છે અને મેરેજ એનિવર્સરી હતી એને ખબર હતી, તો એણે મને જો આ સાડી ગિફ્ટ કરી છે. તો કેવી લાગી મિત્રો સાડી, મસ્ત છે ને?
નીચે પાર્કિંગમાં હે ને બનાવવાના છે ને તે આ અમારા રાણા સાહેબ ને અમારે બધા જો બધા આવ્યા પાડવા.
આવ્યા.
આ જૂના એ પાડીને નવા બનાવી દે. અમારે રૂમ મોટી કરવાની છે,
રૂમ મોટી કરવાની રૂમ એમ.
હા, મીટિંગ કરવાની.
જો બીજી રૂમ બનાવે છે, મોટી રૂમ બનાવવાની છે. આ પાનું તો જો કેવડું મોટું છે કટિંગ કરવાનું.
હા, એ બોલાવો.
બધાને બોલાવી લેજો. કાંઈ બોલા પૈસા ઉઘરાવાના અઢીસો રોડના બસ થાય અઢીસો રૂપિયા, ટેનામેન્ટ વાળા પાંચસો, ટેનામેન્ટ એને પાંચસો દેવાના.
આવો હાલો, એક બારી ખોલવાની છે.
આપણે ટૂંકમાં પાંચ હજાર આપણે દેવાના આપણા લાઈટ
હા, ચલો.
આ છોકરીઓ જોઈ રમવા આવ્યું છે. શ્રેયા ઊભી રહેતા ઊભી રહેતા ઊભી રહેતા વહી જાય. મીડિયાથી કેટલી ભાગે, ભાગવા જ માંડી. જો અમારે હારું આ બધા મકાન ભાડે છે, જોવા આવ્યા.
બારી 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 નીકળી જાય ને પછી
હા, ઈ કરાવી દે તો એની પાસેથી કાગળિયા હોય એને જ આપવાના હોય, એની પાસેથી ઓલો લઈ આવે.
મિત્રો જો અમારા પાર્કિંગમાં રહેશે ને એને ઓયડી છણાવવા માંડી છે ને થઈ છે તૈયાર. જો અત્યારે કામકાજ ચાલુ છે. નાની હતી ને તો એમાંથી મોટી કરે છે, અત્યારે રૂમ બનાવે છે મોટી.
એમ કહેવાય ને કે સેન્સર લેટર એમને હોય એમ
પ્રોપર્ટી વગર દઈએ ને પ્રોપર્ટી હું ચર્ચા એની પાસે
જો કામકાજ ચાલુ જ છે અત્યારે બધા
એ હમણાં જે એનું અટકું છે તે તમને આપશે થોડું.
એ બધે રાખ્યું છે અને આ બધું પાસ નથી કર્યું બરાબર.
પાંચ થયું પણ ઓલું આનું નથી થયું. આજે આવે ને આવું
બધા જો
ફાયર ફાયર સેફ્ટી એની વાત તો એ કરતા નથી ભાઈ, એને કહેવાનું
ફાયર, એ ફાયર ને વાયર બધા વાયર.
બધા કરતા હરતા હે,
ના, ફાયર મેં કરવું જ છે, પણ ત્યાંથી ફાયર નથી પાસ થતું.
બધા ધ્યાન દેવા આવ્યા.
હા, હમણાં ચૂંટણી એવું બધું આવી છે ને, એટલે અહીંયા બહુ કે જાજુ સેટિંગમાં બધું છે.
લાદી પ્લાસ્ટર નો કોન્ટ્રાક્ટ રાખે હે એમ ને, કોન્ટ્રાક્ટ રાખે હે. આજુબાજુમાં જો કોઈ રહેતા હોય અને કોઈને લાદી પ્લાસ્ટર કરાવવા હોય તો જરૂરથી ધર્મેશભાઈને મળજો. બહુ મસ્ત અને સરસ કરે હે. કદાચ વર્ષોથી આ પાણી પડતું હે ને તો પાણી બંધ થઈ જાય ને એની ગેરંટી લેશે. અમારા નણંદના ઘરે કામકાજ કર્યું હે એને પાંચ વર્ષ ત્યાં પાણી પડતું હતું, બંધ નહોતું થતું, પણ અમારા ભાઈ કરી આવ્યા લાદી પ્લાસ્ટરનું, પાણી હાવ બંધ થઈ ગયું. બહુ સરસ કામ કરી નાખ્યું. એટલે જો લાદી પ્લાસ્ટરમાં તો હોશિયાર છે, આમ બહુ સરસ કામ. તો અમારા ધર્મેશભાઈની મુલાકાત કરજો ક્યારેક. અહીંયા ચાલે કે હું કઈ વાતું હે, માણસો એટલે આમ ઘટે નહીં એટલા માણસો ભેગા થયા છે.
માણસો આવ્યો જ નથી આજે કોઈ ઉપરથી.
બોલાવો બધાને જી બાકી હોય એને.
એ બધા આજે કાલે ખબર પડી ગઈ, આજે આવે
હાલો એને ફરજિયાત છે એને કઈ.
ખબર પડી ગઈ આજે આવે.
હા એ તો ખબર જ છે, બળનું કામ હોય તોય ન આવે.
મિત્ર ખાના
હાલો મિત્રો, thank you so much, બધાને આભાર તમારો. હમણાં બધા જ કોમેન્ટો કરે છે અને નવા પણ કોમેન્ટ ઘણા બધા નવા છે એ પણ કોમેન્ટ કરવા માંડ્યા છે. અને અમારા નીચે એવું છે, કડિયા કામ હાલે છે ને અત્યારે ઓલું ચણવાનું, તો એનો અવાજ આવે છે ખટખટ ખટખટ, એટલે સંભળાય નહીં કદાચ તમને એનો જ અવાજ આવતો હશે, એટલે એવું છે. તો સોરી મિત્રો, માફ કરજો. અને બચ્ચો બધાયનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ અને thank you so much. અમારા મેરેજ વિડીયો પણ બધાએ જોયા છે અને ઘણા બધાની કોમેન્ટ આવી છે અને નવા સબસ્ક્રાઈબર પણ હમણાં ઘણા બધા વધી ગયા છે, તો બધાને thank you so much અને આભાર તમારો કે અમારા વિડીયો જોવો છો અને અમને મદદ કરો છો અને કોમેન્ટ કરતા હોય એને તો thank you so much, આભાર, ખૂબ ખૂબ તમારો આભાર બધાનો. એટલે એવું છે. અને આજે આ હે ને અવાજ આવ્યા રાખે છે ને પાર્કિંગમાંથી ઓલું કામ આલે છે તો એટલે હે ને કાંઈ સંભળાય નહીં. એટલે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.